એટલે હવે ટાઢનું ચાલનું પાણી થાય ને આજ તો હમણાં એક તો એવું ટાઢ પડે છે ને ઠરી જવાના છે આજ પાણી કરવા હેડ્યા છે પણ ઠરી જવાના છે આજ હમણાં.
એટલે કેમજી છે ભડ્યા?
હા પેમાજી તમે
આવરા આવરા તાપે પણ પેટી નહીં
તો રાખો છો ભલા તમે તો
આવા ટાઈપનું પોણે જ કરાય.
તો આ થોડો એગારા પડ્યા એટલે તાપા કીધું.
પેટી ને રાખતા તો એમને શું કરો છો?
તમારા પાસે ચાલજો બેટી.
બે બે હોય તો પેટી બેટી
પેટી તમારે પેલા પેલા પડી છે સાપ રે.
છે ભાડી તાપરે પડી બેહો તાણી લાઈટ ની વાર છે જીવનનો.
બેહો ધરી લાઇટની વાર છે કે જીગા
આવા ટાઢનું પાણી કરવા જવું પડે બોલો મારે.
હા તોડે
ટાઈટનું પોણે જ કરાય જ ના. ફુવારા કરાવો પરા.
ફુવારા કરાવ પણ એ થોડા પૈસા હાથમાં એટલે ફુવારા કરાવો કીધું
અને તમને એક વાતની ખબર છે, પેલે ઊભું થાય
કે નહીં? અલા એવા તો રહેતો રે, એવા થોડું બીવાનું હોય.
ઓર રાખજો, બધાને બીવરાય પાછા.
એટલે હાસી વાત છે.
મને એક ફેરો બીવરાયો હતો.
દરરોજ
અલા એવા તો હું કદી બીવાતો નહીં, પાવડો છે આખો કન માર કન.
આ પાવડો શું કરવાનો? એને થોડો લાગે પાવડો બાવડો.
પાવડો શું કરવાનો તમને?
અરે એવું કોઈ ના હોય તો ખાલી બધા એમને એમ ખાલી એવું અફવાઓ ફેલાવે, એવું કોઈ ના હોય.
ભગવાન કરે તો તમે બીવરાયો ને ઉડડાયો તો મજા આવી ગયો. તો તમે મોનો કે હા ના
અરે એવું
તો તમે મોનો જ કે આજ છે
મારો
એવું કોઈ ના હોય યાર.
કે હા શું કહેતા તેમ
હારું હેડ ભમાજી તમે બેહો ના બસ હવે મારે પોણા તો બરાબર કે
બેહું નહીં.
એ વાત હાસી, તમે મોડું થતું હશે.
એટલે
હારું જો હડો ને કે તમારે વળી હિયારી બોગા કરશે કે હજી અમારે પાવાવાળા ના આયા.
એ હારું હેડો.
ઓર રાખજો હો પાછા પેલે બીવાતો ના.
અલા મન બી રાવી એ વાત કરો તમે તો મારા હોય છે આ રાતના હારે કોઈને ફોન જ ના કરવા દો, આવી રીતના આવી રીતના કરતા રહી તો મારે ઉપર આ હાસે આવતા ચેરા ને ઉપર બી કાલે મારે છે કે પેલા બીગરા આવે કે મારા હોય છે આ ના ચે રહી છે કોકને બીવરાય મારે છે હમાય. અરે એને કીધું જ તે મારું અસલી ભૂત થયું મરી જવાના છે.
એટલે જણાજી પેલા ઓથી જાતો છી કમળનું કમળનું કમળ ઉતારી ગયો છો તો કોમ થઈ જત નહીં કે.
હા એ વાત હાસી, કોમ થઈ ગયો.
હમ તો પછી આપડા કેવું તો માનતા જ નહીં મારા ઓળખ્યા.
માનતા જ છે જ નહીં કે અમે તો બીવાતા જ નહીં.
એટલે આ મને એક ફેરો એવો ઉડડાયો હતો ને એના હેન ના પૂછો વાત, નેટ ઘેરાયો હતો.
એ વાત હાસી, બસમાં હમાસાર મળ્યા હતા.
મળ્યા હતા ને તો પછી બે દાડા હું મોસમ પડ્યો હતો, તાવની બાવની સડી ગયો હતો.
હા હા હોવે એ વાત હાસી, પણ એ તો રહે જ છે ઠેઠનું.
તમે હેડો ને એટલે ઓર રાખીને હેડવાની પાછી,
હા હું તો શેતન છું,
અને રાતનું જ ખાસ કરીને નેહરવાનું જ ના કરતી.
રાતનો તો હું નીકળતો જ નહીં તાણે.
રાતને ઢોરો ઊંઘવા નહીં દેતો, લોહી પીધો. એક તો ઢાઢી આવી પડે છે. હમ ઢોરે એક તો કંટાળો આવે છે. હમ હમ. આ શેનો અવાજ આવે મારો?
એ અવાજ છે ને આવે, દેખાતું જ નહીં લ્યા. કઈ દેખાતો નહીં. શું બોલે? મનાડી બીજી ચડો ફેર બોલે આવું તો મનાડી બીજી દેશે લગભગ તો. અરે રાતનો શોખ પડ્યો. અલ્યા આવાજ તો બંધ થાય એમ લાગતો નહીં. જોવાડી જોવું પડશે શું છે. ગાડી એવી પડે છે, કેમ અવાજ આવે છે? અરે રે કોક બેઠું છે. અરે રે અરે રે કોક બેઠું છે. હા અરે રે અરે રે એવું શું છે? અરે રે દાડ દાડ કોઈ છે નહીં. હવે નારું હા મરી ગયા. એટલે ગામવાળા વાત કરે એ હાચી છે. ઝાડ ઝાડ ચીડ આવે નારું ઝાડ. અરે મહિના છે શું હતું એવું? કાળું ભટ હતું.
કયો છે લે?
ઝાડ ઝાડ.
કે જાય છે? એ કે જાય?
જે હલા શું થયું બને?
શું છે લે? અલે આ કોક શું?
અરે થયું
લે આ શું શું
પેલે
શું શું?
લે
લે બોલતો તમને કોઈ રહ્યો?
પેલે કોક હતું.
સેવ
શું શું બોલતો ખરા પણ મોઢે છે કે શું પેલા પણ?
પેલે પેલે
એ બે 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 તું બેસજી પેલા બેસ
પેલે કાળું કાળું કા
બે અને બહાર હોય ખુદી બોલાય
બેસજી હોય ધીરે ધીરે બોલ, ધીરે ધીરે. શું શું પેલા એમ કે?
એટલે પેલી કુંડી નહીં રહી?
હા, આપણે આ કુંડી વાળા કામ રે.
ઓવે ઓવે એટલે એમાં કાળું કાળું બહેરા જેવું રબર બોલતું યાર, કાળું ભમર હતું.
હા, એ
હું તો ન્યાસ આવ્યો.
એટલે એ તો બધી વાતો છે, કોઈ નહીં એમાં તો.
એટલે હું તો નહીં આવતો દ હું તો નહીં આવતો.
શું પણ ગભરા ના ગભરા કોઈ હતું નહીં ટોકા.
તો
ના યાર કાળું કાળું પટ હતું.
અમે અમે બે જણા રાતના ગમે તે ફરતા હોય છે.
કૂતરું બીજું હે કાળું કોઈ
કદાચ તો કુંડી પર કૂતરું ના બેઠો યાર મોય.
એમ નહીં, અમે બે જણા અડધી રાતે ગમે તે ફરે છે, આમાં કોઈ દેખાતું નહીં.
તો મારે પોણ એ
તને તે દેખાઈ ગયું.
ના ના યાર ઘણો મોટો હતો યાર.
કુંડી સાઈડ મારે પોણ જ કરવા જવાનું છે.
અમે બે ભાઈ જેવા છે અને ગમે તે રાતના ફરતા હોય છે. એ ટોકું શું મોટી તોપ છે.
ના ના યાર ના ના હું ના આવતો.
લે આપણે જોવા હેડ હેડ
હેડ
ના
લે હેડ
હેડ, મારામાં પોણ કરવા જવાનું
ના ના હું
હેડ.
છે.
ના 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 ઘણો મોટો તો યાર ખાઈ જાય એવું તો આમ.
હેડો,
એટલે શું બીવાય છે?
ના ના હું ના આવતો.
મારે પોણ કરવા જવાનું અમે.
આ બે વાઘ તાર જોડે તું બીવાય છે?
ના ના હું ના આવતો.
હેડ જોતા.
ના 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 હું ના આવતો.
એટલે આ તો આવતો ને, આપણે જવું પડશે, નક્કી કરાવવા જવું પડશે.
હેડ, આ બે જણા જોતા હેડ શું છે.
શું બીવી મરી જવાના આવે હજાર મરી જાય કોઈ કોઈ.
તો
આજે તો હતા અને ખબર પડી મને આડે ના કરી ખતરનાક હતું.
અલ્યા કેમ જી પેલો તો હા બીવાય જોલે છે,
હા તો મારે હાવ કે બીકું ના તો
પણ એને શું ખબર પડે?
તો કોઈ કૂતરું બીજું હે તો આ બીવણો હે.
કૂતરું હોય ને કૂતરું તો એ બીવાઈ જાય છે.
તો
અને ગામમાં બધા વાતો કરે છે ને એટલે આ મને તો લાગે બીવાય ના યારો છે.
હા આ હું બે દુકાન નતો આવતો ત્યારે પેલા પેલા ભેમાજી નહીં રહ્યા, હીરા એમ કહેતા હતા.
હવે દુકાન પેલા બે, હા ઓય હાથે બે ભેમાજી ની તો હું જાતો હોય.
ઓય હીરા મને બીવરાતા કે પેલા કે તમે ફોન કરો ખોટા જો કે બીવરાવશે ને એવું કહેતા બધા.
હા, એ હીરા છે ગામમાં વાતો જ હીરા ઉડાવે છે.
તો
આ ટોકો બાપડા કોઈ છે નહીં, ટોકામાં ખોટું બદનામ કરી નાખ્યું છે.
તો ખોટું હોય યાર.
હા, તો આપણે બે રાતના ગમે તેને ફરતા.
તો આવી પોણ કરવા આપણને પેલું થાય હમણે.
હા, તો પોણ કરી જઈ જ નાખે આપણે તો.
તો
અને અરે આ કાળિયો આપણે કે છે કે આમ બીવાય પાછો.
હા ને બીવું નહીં ચેલું તો
એટલે આપણે નક્કી જ કરવું જ છે. બધા વાતો કરી છે ને ગામમાં ભૂત છે આર્યું, પણ આપણે જોવું છે ભૂત છે કે નહીં.
હમ તો
એટલે હાલ જોવું જ પડશે જ હમણાં. અરે મારે તો જાતો હતો ને હાર એવું લાગતું હતું કે આમ બીવરાલો છે લગભગ, મને એવું લાગે. પણ તમને લાગે છે તડફાઈ ગયો તો?
એ વાત હાચી, તડફાઈ જત ના એકદમ.
પણ આ તો કૂતરું પાલ્યું તો શી ખબર હોની તો પણ ક્યાં ખબર પડે છે.
હા, એ વાત હાચી આમ તો.
હવે થોડું પાલ્યું છે ને મને વાતું કરી ગામમાં એટલે એવું લાગ્યું છે.
હા
એટલે આ થોડું વેમ થયો છે કે ઉડી ગયો છે.
હા, કૂતરો સવાર એવું દેખાણો ને કાળો બીજું હોય તો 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 અમને
પણ આપણે તો હા હોય, પણ આપણે તો નક્કી કરી નાખે કે શું છે આ તો હમણાં. પણ આપણે છે ને નક્કી કરશે ને આપણું ગામનું નામ બની જાય. ક્યારે હા ક્યારે ગમે બીવાતા જ નહીં, ગમે જી પોતે છે બીવાતા નહીં કે ઝઘડા છે બીવાતા નહીં કે ગમે છે બીવાતા જ નહીં.
હા, આપણે દૂધ દૂધ પાણી નું પાણી થઈ જાય. તો હમ
આ તમે નક્કી કરો જડો. તો આ ટોક કેમજી આ વાળા કામ ટોક રહ્યું ને હવે પેલો કાળિયા મારો છો આપણે બીવરાવે છે, આપણે જે બીવે છે આ બાળક ખરા તડફડ કરેલો કાળિયા માણસ બીવીને જતો રહેલો છે.
હા, બોલ કંજી. હા, હવે આમ કર્યું ને ખૂણામ. હા હમ
એટલે આ ટોકા અંધારો ઘોર છે. હા બરોબર,
પણ હું પકડાવા
હા બત્તી પાડું પાડજો.
કોઈ દેખાતું નહીં બાબુ, બેસાડ ભાતા હું.
આ કાળિયો ખોટું બદનામ કરે ટોકાને. આ કાળિયો ના ગોમ વાળા ખબર હે ટોકામાં બદનામ બદનામ કરી નાખ્યું છે.
હવે હવે મારો
ટોકામાં કોઈ છે નહીં ખોટું અને નામ પાડ્યું ટોકામાં કે ભૂત છે ભૂત છે. પણ આપણે અડધી રાતના ફરા ગમે તે ફરા, આપણને તો કોઈ કદી દેખાણું જ નહીં.
સંજય તો કોઈ નહીં દેખાતું,
અને ભૂત ભૂત તો હું માનતો જ નહીં. અને આ કાળિયો મારો છો કે ભૂત છે આપણે બીવરાવે છે, કોઈ નહીં.
કોઈ નહીં, ખોટા મારા વર્ષે.
પણ આપણે છે ને આ વાત કાલ નાખવી જ છે હો. એટલે બહેન બધા એ કે કાળિયો છે ને બીવણો હતો અને ટોકામાં કોઈ છે ને નામ પાડે છે.
હા ભાઈ. હમ
લડો તમે ઘેર તું તમે જે કોણ તમે જાવ એટલે તો મારે ઘેર કોઈ કમ છે નહીં.
હા, હવે મારે પોણે હેડો હેડો આવું તો કલાક ભરાવો ખાલી.
હવે કલાક રહીને આવ્યો તો હા રડો.
હા, હારું હેડો.
આ કાળિયામાં
મારે ખાલી પેલા ખૂણા થોડું પાન
એટલે ખેમજી
કોઈ અવાજ નહીં આવતો થોડો થોડો.
મનાડી ન રોતી મનાડી.
હા, મને રોજ ને અવાજ આવે છે
આ ટોકા મનાડી જ છે ને પેલો કાળિયો એટલા જ ઉડી ગયેલો છે.
તો હે પાણો
બરાબર મનાડી બહાર કાઢો, મનાડી મળી જાય પડી ગયો તો ફટાફટ મનાડી કાઢો.
એ મને તો વિડીયો બનાવે એટલે સાબુતમાં રહે.
એટલે ખેમજી એટલે ખેમ એટલે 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 ભારો એટલે એટલે ખેમજી ભારત ખરા મરી ગયા. એટલે આવી જઈ પાછળ ઉડો. એટલે આ મરી મરી ગયા મરી ગયા પણ ભારત ખરા તમે રાજી આવ્યા તો લ્યા.
પહેલે ઉડો લા ફટાફટ, ઉડો ઉડો લા ફટાફટ, હાથ પકડો લ્યો, હાથ પકડો લ્યો, ઉડો.
એટલે મરી ગયા જે સાચી રહ્યો. ધીરે ધીરે પેલો આવતું નહીં પાછળ જો આવતું નહીં.
એટલે કોઈ પાળું નહીં હાડું ફટાફટ.
સાચી રહ્યો. પેલા કાળિયાની વાત સાચી વાત છે.
હાજી કાલે કહેતો મોની જતો સારું તો આપી તું.
પણ આપણે છે મોનતા કાળિયાની વાત તો આપણી આપણે રાતના રાજા કહેતા હતા.
મને સાથી દુઃખ આવ્યું ઉડી ઉડીને.
સાચું દુખવાનું છે પણ આ કાળિયાની વાત સાચી છે હો. સાચી વાત છે. ભૂત ટોકાંગો ભ્રેસ છે જ તો આનો ઉઘાડો કરવો જ પડશે ને કે આ તો ગમે એમ પોણ કરવા જતા હોય એની બીવરાવે.
હા
આ સારું કે આપણે બે રાતના નેકળા ગમે ત્યારે એટલે બીવાના નહીં એટલે બધા તો.
તો
પણ આ બીજું કોઈક આપણે જેવું બોલો આ કાળિયાને જેવું હોય મરી જોઈ તો ના મરી જોઈ આનો કાલ તો કોઈક ફેસલો કરવો જ પડશે.
હા, મરી જઈ.
આ તો મરી જતો ના ઉડ્યા જ નહીં તો મરી ગયા
રમાજી, એ રમાજી, અરે તમારે ઘેર હાચી વાત નહીં રી.
હા બોલો.
ક્યારે
શું શું પણ શું શું પણ આમ
અરે અરે તમારે ઘેર હાચી વાત નહીં રી.
ક્યારે મરી ગયા મરી.
શું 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 મરી ગયા?
પણ શું શું પણ એમ બોલો તો ખરા આમ.
અરે પેલે કુંડી નહીં રી?
બોલો તો ખરા.
કી કુંડી?
આ પેલા તમે નતા કહેતા કે પેલો બીવરાવે?
હા,
આમાં તો બે જણ બીવરાય એ.
તમે અમારે કેવું મોનો ના તો ભાઈ.
તમે અમે તમને કહેતા નતા?
પણ એટલે ભેમા કા પેલો કાળિયો નહીં આપણો વરે હીરો, એ ઉડી ઉડી આપણે આવતો હતો અને અમને કહેતો હતો કે તમે ન જો હમણાં કોઈક બીવરાવે છે.
હા બોલો ને. હા
પણ અમે બે જણા ચેવા છે ખબર હે, તમે બીવાતા નહીં કે એટલે જોતા હશે નક્કી કરવા ગયા હતા. પણ શું નક્કી કરે ભેમા કા, પેલા મેં ખાલી ઓટો માર્યો ને તો આમ ખાલી આમ બેઠું હતું, બે હા તમે જોવો ને તેવું ડરાવનું હતું
હા
ને રોવે ને હેતા કરે.
અને રોવે એટલે એટલે અમે પેલા
મનાડું છે, તમે વગી જોયું નહીં હોય.
અમે હેતા જ કહેતા હતા તો કાળી નહીં રહ્યો. અમે બે જણા હેતા હેડી જતા પોણ ત્રણ જતો હતો ને.
હા
હા તારે અમે અમે જ કહેતા હતા, કીધું એવું તને કૂતરું બીજું દેખાણું હોય એ અમે ક્યાં જો ખબર પડે તમને.
હેડો આપણે નક્કી કરવા જાવ.
ભેમા કા અમે પણ એમ કીધું હતું તમે રાત્રિના યાત્રી છો તો અમે બીવરાય બોલો એ
ના હેડો આપણે નક્કી કરવા જાવ.
નક્કી
હેડો
ના ના અમારે તો
કરવા જાવ ચલો.
મામા મારે ના આબુ પેલો
નહીં આબુ.
હું નહીં આતી યાર.
પેલો મહી નાખી છે હલકાર તો.
એટલે અમે સદા ખરા હાશી
ના ના આપણે આટલા જણા આટલા જણા બીવાતા છે વાત.
અલ્યા પેલા અમે અમે કઈ ગયા હતા પણ એ બેઠું હતું ને તો શું ખતરનાક હતું.
ના હેડો આપણે નક્કી કરવા જાવ. હેડો
જહડો નક્કી કરવા જાવું જ છે.
એટલે કેમજી એ કેમજી અરે આપણે મહી નાખાવશે ફેરથી તો
હેડો ઉઠો હેડો
હા મેં નાખાજી
આવો
ના કોઈ ના થાય,
હેડો હું હેડો મત હા હું આગળ હું હેડો.
આગળ તમે રહેજો, આગળ તમે રહેજો. હા આગળ તમે રહો.
આગા તમે હવે જણા આગળ જવું પડશે પાછું જોવા.
આગળ અમે રહે. હા હા કોઈ વાંધો નહીં, અમે જોવા જા.
સારું હેડો તમે આવો હેડો.
નક્કી તો કરવું પડે શું છે શું નહીં.
નક્કી તો કરવું પડે કે
અમે નક્કી કરવા ગયા હતા ભેમા કાકા, પણ જોયું ને તો અમને ખબર પડી ગઈ કે શું છે આર્યું.
ના હું તમારું માનતો જ નહીં.
એટલે આપડા કાળીઓ નહીં રહેતો કાળીઓ હીરો બાપડા મને કહેતો હતો, હું તો શેડું વાગતો હતો, તારા ખેમજી છે ને પાવડો લઈને આવતા હતા અને હું શેડું વાગતો હતો અને કાળીઓ ઉડી ઉડી આવતો હતો કે
હા બોલો ને. હા એટલે વાત તો મેં અબલી છે
હા
એ વાત તો
કે બીવરાવે છે, પણ એ હું
હા
પણ
એને કીધું હતું,
હોય
મને નથી તો કે આમ તો કે અમે નથી બીવાતા.
પણ આ મોના ના કે ના અમે હું નહીં બીવાતો કી.
હા તો હું ના બીવાતો. અમે બે જણ રાત્રિ ને યાત્રી છે પા કહી દઉં.
તો અમે બે જણા પોણ કરવા જતા હતા પેલું કરો.
એ તો છે ને પળ કરે ખદાય ના બીવરાવે, કોક જ ટાઈમે બીવરાવે.
એ આશીર્વાદ છો. અમે જે રાતના ગમે તે જતા હોય તો બીવરાતું નહીં. આજ ઘણા વર્ષે બીવરાયું છે, આમ ગામમાં વાતો થઈ જવા ટોકાની તો.
હમણાં સીધો છે વાતો. હા
હા સાચી વાત છે. હમણાં એમાં કા આભાળો આભાળો ખાલી તડફડી જો કરે, હું તો પડતે પડતે રહી ગયો હતો.
હમ સંજી ભાઈ તમે છે ને બ્રહ્મો જ આયા છો બોલો.
હા રમવા ના આયા ઓય ને પાવડો પેલા નાખીને આયા રાસ પાવડો લેવાના ભરે પૂછો
હા
ઓય મારો પાવડો એ પડ્યો હોય.
ખાલી.
તો તમને તો મેં કીધું તું કે એ ટાઈમે મત જો.
હા, અને તમે તો કહો અમે નથી બીવાતા ને.
અમે બીવાતા નહીં, તમને ખબર તો છે અમે રાતના ગમે ત્યારે જતા રહેશો, પણ આજ પડે એવો થઈ ગયો ને લાગે.
હા
સંજય ઓને આગળ રહેવા દો, આપણે બે તેડી હેડો.
હા તમે તમે આગળ તમે ચડી રહો.
હા કોઈ વાંધો નહીં.
ના આગળ રોકી તમે
ના
ના આગળ નહીં
જોયું અમે થોડું જોયું છે.
ના અમારે આગળ નહીં રહેવું.
ના જોયું છે એમ જોયું છે એટલે ચડી રહેશે. અને જોયું ના હોત નહીં તમે આગળ બંકા બંકા ગોડે જતા હતા,
હા
હા
પણ આ બીવાઈ જાય એટલે બધી ખબર પડી ગઈ કે ભૂત હોય છે. પણ તમે માનતા નહીં ને તો કોઈ ગયું છે બાબા રાખજો લ્યા કેમજી આપડા પાવડો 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 નાખીને
તો ના કોઈ ના હોય.
આ બા મારો
જતા રહેતા
આ પાવડો
પાવડો પડ્યો હોય.
જઈ રે.
લેવા દો. લો
એ ખેમજી ભર આપણે લ્યા એ શું જોતા આપણે આટલે ભરે આરા ઉડશે ને આયા નહીં ભર પાવડો લેવાય.
પાવડો મેલ દો.
એમાં કા જોજો
કોઈ દેખાતું નથી મને.
કોઈ દેખાતું તો છે ને મોય કોઈ ગતિ
શું ના દેખા એટલે અમે બીવરા હાલે
એટલે કોઈ છે ને મોય.
ના કોઈ મોરી જોઈને કોઈ દેખાત નહીં.
તમે ખાલી એમને બીવીને હાર હશો, તમારા મનની ભ્રમ છે.
મને ભરમ ને યા ભેમા કા આ પેલું રહ્યું પેલું રહ્યું એ બેઠું હતું મને મુજ ભાઈ એવો ઉડ્યો છે ને પાવડો લેવાના બરાબર બે જણા મી તો
હા હા, પણ હાલ તો કોઈ નથી બેઠું કે.
હાલ તમે આવીને જોજો, દેખાય કોઈ?
તો અમે શું એ હાલ હાલ તો પણ નહીં, પણ પેલું રહ્યું પેલું પેલું રહ્યું
દેખાય જોજો. હા,
હા,
એ એ બેઠું છે પેલા હાણ કાળું કાળું ફાટ થઈ ઊંધું ફરી.
પણ હાલ કોઈ દેખાય તમને?
હાલ તો પણ નહીં દેખાતું કોઈ, શું કરવાનું કહો?
હાલ તમારે કોઈ દેખાય છે?
તો પછી લ્યો, આ તમારો કેન્જી પાવડર લ્યો તમારો.
પેલા હતું ને પાવડો, પણ હવે શું કરશો? દેખવાનું તો નહીં.
કોઈ દેખાય નહીં, મંદિર કોઈ દેખાતું નહીં.
અમને તો કોઈ દેખાતું નથી.
અલ્યા ખેમાજી, એટલે મકાન ધંધા નહીં કરતા મીશું તમે આમ કરો?
તમે બકાવતા જ લાગો મને. હા,
રાતના કોકને હેરાન કરો તમે, બીજું કોઈ નહીં.
એટલે કેમ જ્યારે માનતા નહીં, બારે કોક દાડો એકલ દોકલ જતા છે ને તો ખબર પડી જાય.
હા, તારે ખબર પડશે.
હડો હડો હડો, આ તો બકાવી.
એ ભારો અમે લેતા તો
મારા પોણા આજ નહીં કરું, મારા પોણા આજ નહીં કરું.
હડો,
આમાં કોને જાય ના. એટલે કોક હતું જ ખરા ખેમજી જેમ બીવરાતું. એટલે પેમા કાકા
તમે વાજન જ છો એક નંબરના.
વાજન વાજન એ એ ભાળા ખેમજી
પણ એટલે ઉડવો છે, હેડો પેલા
પેલો પેલો ભાળો
હા, પેલો બરાબર.
નક્કી તો કરવું પડશે કે પણ પણ નક્કી કરવું પડશે કે
પેલો પેલો ચાલુ કર.
અલ્યા કોઈ નથી.
એટલે એટલે હેડ ખેમજી મહિના ખાય
હેડો નક્કી નહીં કરવું પડે? હેડો,
એ સંજય
છે.
એટલે કાલે ઉઠીને
મહિના ખાવજી.
અલ્યા અમે નહીં રહ્યા, અમે નથી રહ્યા.
કોકની બીજાને બીવરાવે.
એટલે ચૂપ કર ભાળો ભાળો કોક રોવે ભાળો.
અલ્યા એ તો કોક હશે મયાડી મયાડી.
એટલે આ ખેમજી બા ખેમજી
ઉભા, નક્કી કરવું પડશે કે
હા, નક્કી કરતા
કોઈ
તમે તમે
હળો.
પકડો, તમે પકડો.
ખેમજી મહિના ખાયા છે.
હવે પેલા નક્કી કરો.
સુબાનામાં જજો.
બોલે કોણ છે?
એ એ એ ભાળો ભાળો ભેમજી
એ બા, એ બા, પેલો બા.
ઉભા ઉભા રહો.
ભેમા કા ભાળો એ બા એ ભાળો ભેમા કા ભાળો
એટલે ભાઈ કોણ છે?
કોણ છે?
એ જાન જાન
જા.
એટલે ભાઈ કોણ છે તું?
ભાળો ભાળો ભેમા કા ભાળો
જન હોય શું કરે છે ઓય અંધેરમાં?
હું આયેલો છું.
પણ ઓય શું લેવા આવ્યો છું?
મહિના ખાય ભેમા કા તમે લાઈન દો ભાઈ.
હા, ઉડી ગયો. હા, આપણે ઉડી ગયો.
હેડ જતા હેડ ગેસ ચાલશે નહીં, નક્કી નહીં કરું કોઈ.
પણ શાંતિ રાખો, આપણે ઘરે જાહે બીજાને બીવરાવશે.
ના, નક્કી કરવું પડે. કાલ ઉઠીને બીજા કોકની ના બીવરાવે
હા,
હાલ અમને મહી નાખશો તો અમે અમે કુવારા કુવારા મરી જાય એમ તો.
તો અમે નહીં તમારી જોડે.
મહી નાખાય તમે આ ઘેરની જાદા હાદાની જાદા એવું લાગે છે.
લા ભાઈ, તું ચમ બીવરાવે હોય બધાને? તો હવે તારે જોવે શું એમ કે વિધિ તો કરાઈ દે, તો તું તું જતો રહી. ભાઈ કોઈને બીવરાવશે નહીં.
ભેમા કા આ તો બધું માગે છે. જો શું શું જોશે ને કાલ બધું બોલાવી દે.
મારે વિધિ કરાવવી પડશે.
પૂછો ખાલી શું જોવે ખાલી એમ પૂછો ખાલી.
શું શું જોઈશે?
એટલે મને પેલા મવાળા છે, સોરાવાળા મરજીમાં ક્યાંય ના.
એટલે ભેમા કા જોરાન કે હતો લ્યા
હડો તું.
કા જોરાઈને બધું નક્કી કરવું છે, પણ મને છે ને
અચ્છા ભાઈ, અમે જોવરાવશે ને ચોખ્ખું કરાવશે, ભાઈ તું જતો રહી.
હા, શું કરી તું જતો રે, શું કરવા છે તો
ભાઈ વળી આવશે ને?
નહીં આવો, પણ મારે પૂરું પૂરું શું કરવા પડશે.
જો વળી
હું હું ક્યાંય પણ આવવું પડશે ને.
બધું હાલવા તૈયાર છે, બધું હાલવા તમે ખાલી માગો શું જોવે છે?
એ તો મને ફોન આવશે એટલે હું કેવી લે.
જો નહીં જાય તો ભાઈ બાટલી પુરાવો પડશે.
અને જતો રહે, હું ક્યાં અડચણ નથી.
એ મેં ના ભેમા હાડો એ
એ મને હેડો હેડો હેડો
હેડો હેડો હેડો હવે હવે સતાવન નહીં, હેડો.
હા ભી ભેમા કા હું તમને નતો કહેતો છે ભૂત, તમે માનતા નતા.
ના મોન્યું છે, સાચી વાત.
તો હવે કાલ કાલ ચલા અને આપણે છે ને કાલ ને કાલ ભૂરા ભુવા લાવી અને સુખડ કરીને પછી હટાવવાના કહે છે ને ગામમાં જેટલા આવા બીવી મરી જાય.
હા તો કાલ તમે ભુવા લઈ દેજો, હું આવી જાઉં કાલ, બરાબર?
કાલ કાલ ભુવા લાવી દે ને.
હા, એ તો અમે બે જણા ભુવાને ફોન કરી દે.
હા, ફોન કરી તમે આવી જાજો ખાલી ગો. એટલે હાલ ફટાફટ હેડો ઘેર. મને તો છે ને ધબકારા વધી ગયા છે આ હમણે.
હેડો જઈને હવે ઊંઘો બરાબર, હેડો.
હેડ ફટાફટ ઊંઘો, કાલ વાત હો.
કાલ વાત.
કાલ.